રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ મળ્યું હતું વર્ષોથી ચાલતી નિયમ મુજબની પરંપરા છે કે જ્યારે પણ જનરલ બોર્ડની તારીખ નક્કી થાય ત્યારે તમામ સભ્યોએ દસ દિવસ પહેલા પોતાના પ્રશ્નો કે રજૂઆત આપી દેવાની હોય છે જેથી આ બાબતે બોર્ડમાં તેનો ઉકેલ આવે તેના પર ચર્ચા થાય ત્યારે વિપક્ષ એ પ્રોટોકોલ તોડી બોર્ડમાં ધમાલ કરી હતી અને બોર્ડની ગરિમા તોડી હતી મેયર શ્રી સાથે વિપક્ષ નેતાએ ગેરવર્તન કર્યું હતું આ બાબતે સ્ટેન્ડિંગ કમિટીના પ્રમુખ જયમીનભાઈએ પ્રતિક્રિયા આપી હતી અહેવાલ દીપક રાઠોડ આજરોજ રાજકોટ મહાનગરપાલિકાની જનરલ બોર્ડ હતું ભારતીય જનતા પાર્ટીના બોર્ડ નંબર દસના કોર્પોરેટર શ્રી જોત્નાબેન કિલારાનો પ્રશ્ન હતો પ્રશ્નોત્તરી તો શાંતિપૂર્ણ ચાલતી હતી પરંતુ વિપક્ષના સભ્યો એ પ્રશ્નોત્તરીમાં જ્યારે રોડા નાખતા હતા એક પરંપરા વર્ષોથી ચાલતી આવતી નિયમ મુજબની પરંપરા છે કે જ્યારે પણ જનરલ બોર્ડ ની તારીખ નક્કી થાય એ પહેલા દસ દિવસ અગાઉ બોતેર બોતેર સભ્યશ્રીઓને જાણ કરવામાં આવે છે કે તમારા કોઈ પણ પ્રશ્નો હોય એ પ્રશ્નો સેક્રેટરી બ્રાન્ચમાં તમારે આપવાના હોય છે ભૂતકાળની અંદર કોંગ્રેસના સભ્યોનો પણ પહેલો પ્રશ્ન આવ્યો છે આ વખતે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો પહેલો પ્રશ્ન હતો પ્રશ્નની ચર્ચા હાલતીથી અમૃત અમૃત મિશન હેઠળ કેટલા પૈસા આવે છે કયા કયા વોર્ડમાં કઈ કઈ વિકાસ યોજનાઓ હેઠળ વાપરવામાં આવે છે વિપક્ષનો પ્રશ્ન હતો ચર્ચા કરવાની ભારતીય જનતા પાર્ટીની તૈયારી હતી પરંતુ પહેલા જ પ્રશ્નમાં એણે આખું જનરલ બોર્ડ માથે લીધું બીજું આપણા ધર્મમાં પણ એક એક છે કે કોઈ પણ બેન દીકરીઓની આપણે મર્યાદા રાખવી જોઈએ રાજકોટના મેયર બેન શ્રી નૈનાબેન પેઢડિયા રાજકોટના એક મહિલા મેયર છે બેન તરીકે પણ વિપક્ષના સભ્યો એની મર્યાદા તોડી હતી અને મેયર તરીકે તો એને કોઈ પણ વ્યક્તિ આજ રાજકોટના મેયરને એક માન સન્માન આપું જોઈએ જ્યારે મહિલા આ પદ ઉપર જ્યારે હોય ત્યારે નૈનાબેન પેઢડીયા રાજકોટના શ્રી સાથે વિપક્ષના સભ્ય વસરામ સાગતીયાએ જે પ્રકારની ભાષાનો ઉપયોગ કરી રહ્યા હતા આ શેરી ગલી જેવું રાજકારણ કરે છે જનરલ બોર્ડ એટલે વિકાસના કામોની ચર્ચા કરવાનું દર ત્રણ મહિને એક મુજબ બોર્ડ મળતું હોય છે ભાજપના ઓગણીસ સભ્યોએ આડત્રીસ પ્રશ્નોનો પ્રશ્નો પૂછ્યા હતા કોંગ્રેસના સભ્યોએ ત્રણ પ્રશ્નો પૂછ્યા હતા દુઃખ સાથે કેવું પડે કે ચાર સભ્યો છે એમાંથી એક સભ્ય ગેરહાજર હતા પૂર્વ વિપક્ષી નેતા ભાનુબેન આજે ગેરહાજર એટલે બોર્ડ થી બોર્ડ આવે છે કોંગ્રેસ એની અંદર હલ્લાબોલ કરી એને ચાલુ બોડે પ્રશ્નોત્તરી રોકાવાનું એનું કામ છે બીજું કાંઈ એનું કામ નથી અમારી પૂરેપૂરી તૈયારી છે વિપક્ષને સાંભળવાની અને એના પ્રશ્નોની ચર્ચા કરવાની પણ મેં જેમ કીધું એમ ભૂતકાળમાં કોંગ્રેસના સભ્યોનો પેલો પ્રશ્ન થયો અમે તો કોઈ બોલ્યા જ નથી શાંતિથી બોર્ડ ચાલતું હતું પરંતુ મેં કીધું એમ બોર્ડથી બોર્ડ જ આવવાનું બીજું કંઈ વાત નહીં કરવાની એટલે આજે સભ્યો ભારતીય જનતા પાર્ટીના સભ્યનો પ્રશ્ન પેલો હતો ને અમે પૂર્ણ કર્યો છે

આ સત્યાવીસ ટીઆરપી કાંડના જેટલા લોકો જેના માટે અમે લોકોએ આ ગુજરાત સરકારે આખી સીટની રચના કરી છે એસી એસીબી કામ કરી રહી છે આવનારા દિવસોમાં બે લાખ પચાસ હજાર પાનાની ચાર સીટ રજૂ કરવાની રાજકોટના સર કોર્પોરેશનના ને પોલીસના અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં ચૌદ અધિકારીઓને જેલમાં નાખી દીધા છે એટલે કાર્ય ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે પરંતુ વિપક્ષ છે એટલે એ બોલવાનું છે પરંતુ બોઈલે કાઈ નથી થતા કામગીરી ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી છે